નમસ્કાર દર્શક મિત્રો, સરહદ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું અનિતા ગોસ્વામી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. સત્તાપર ખાતે મહાસંક્રાતિ નિમિત્તે અંકીતભાઇ આહીર પરિવાર દ્વારા મહાદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દાન કરવું એ એક મહાપુણ્યનું કામ છે, તેમાં પણ મકરસંક્રાંતિના દિવસે દાન કરવાથી વિશેષ પુણ્ય મળે છે. આવા જ દાન પુણ્યનું કામ સમગ્ર સત્તાપર પંથકમાં વાસણભાઈ વિશાભાઈ આહિરનું દાતા તરીકે એક મોટું નામ છે અને એમના દોહિત્ર અંકીતભાઇ આહીર દ્વારા આજે હિન્દુના પવિત્ર અને મહાન તહેવાર મકરસંક્રાંતિના દિવસે મધ્યમ વર્ગના એકસો ત્રીસથી પણ વધારે પરિવારોને રાશન કીટ આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મા અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ ખાસ હાજર રહી આશીર્વચન પાઠવ્યા હતા. તેમજ સત્તાપર ગામના ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહી અંકીતભાઈને અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, Baldevpuri Goswami, Sarhad news, Kutch.
ખાસ કરીને આજે આપણો હિન્દુનો મોટો પવિત્ર તહેવાર મકર સંક્રાંતિ, આજના દિવસે દાન કરવાનું મહત્વ થોડું વધારે છે આપણા શાસ્ત્રમાં. તો આજે સત્તાપરમાં અંકીતભાઈ દ્વારા જે દાન કરવામાં આવ્યું એ બાબત બે શબ્દો.
રાધે રાધે. આપ સૌ અમારા સત્તાપર ગામે પધાર્યા છે. ખાસ કરીને અમારા પત્રકાર પરિષદના મિત્ર બળદેવ ગોરી અમને સત્તાપર આવ્યા એ બદલ અમને આનંદ થયો. આજે વાસણ બાપા એટલે કે વાસણ વિસા અમારા આહિર સમાજમાં દાતાઓમાં મોટું નામ છે, કારણ કે જેના ઘર ઘરમાં કે જેના પરિવારમાં દાન અપાતું હોય એને કહેવાનું ન હોય, તો એમના દોહિત્રા અંકીતભાઈ તરફથી આજે સત્તાપરના જે જરૂરતમંદ વ્યક્તિઓ છે એમના તરફથી એમને કીટ આપવામાં આવી છે. સૌ કીટ બધાએ વધાવી લીધી છે અને અમારા વાડી વિસ્તારમાં પણ જે પધારે, જે વાડી વિસ્તારમાં રહેતા હતા એ પણ અહીંયા આવીને કીટ લઈ રહ્યા છે. એ બદલ જે લોકોએ કીટ લીધી એમનો પણ ખૂબ ખૂબ આભાર, એમનો સમય આપીને અહીં પધાર્યા. આજે હિન્દુ માટે બહુ મહત્વનો દિવસ છે. મકર સંક્રાંતિ એટલે મોટામાં મોટું આખા વર્ષની અંદર દાન કરવાનો દિવસ છે. એ દાન નિમિત્તે અંકીતભાઈ આપ્યું તો અંકિતભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. સૌને રાધે રાધે. બીજું કે આપના પરમ પૂજ્ય અને વંદનીય જેમને આખા દેશમાં નામ રોશન કર્યું છે. ગૌ સેવા હોય કે નંદી શાળા હોય, એવા એમની સંચાલન કરી રહ્યા છે. એવા અમારા વંદનીય ત્રિકમદાસજી મહારાજ બાપુના વાસણભાઈ તરફથી અઢાર ત્રણથી અહીંથી કથામાં જવાનું છે. વીસ ત્રણના ત્યાંથી કથા ચાલુ છે. તો એ નિમિત્તે સૌ પણ જેમને ત્યાં કથાનો લાભ લાભ લેવું હોય એ પણ અહીં નામ લખાવીને લાભ લઈ શકે છે. બહુ મજાની ત્યાં સરસ વ્યવસ્થા હોય છે રહેવાની, જમવાની. એ દાતા વાસણભાઈ તરફથી છે. એમને આખા ગુજરાતમાં છૂટ આપી છે કે જે રસિકો ભાવિકો અહીં આવીને પધારે તો એમનો એ પરિવાર ભાવભર્યું આમંત્રણ કરે છે. સૌને રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.